વિસાવદરમાં ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને ત્રિપાંખીયો જંગ જામવાની તૈયારીઓ જે છે એ શરૂ થઈ ચૂકી છે. 19 જૂન 2025ના રોજ મતદાન થવાનું છે અને 23 જૂનના રોજ મતગણતરી કરી પરિણામ જાહેર કરવામાં આવશે. ત્યારે હાલ આ જાહેરાત થતાની સાથે જ બધા જ રાજકીય પક્ષોએ ચૂંટણીની તૈયારીઓ જે છે એ શરૂ કરી દીધી છે. અને જેમ આપણે અગાઉ વાત કરીએ એમાં ત્રિપાંખિયા જંગમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ આ ચૂંટણી જંગની શરૂઆત આશીર્વાદ લેવા સાથે કરી છે. પણ ગોપાલ ઇટાલિયાને આ ચૂંટણીમાં આ આશીર્વાદ કામ આવશે કે કેમ, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગુજરાતની કડી અને વિસાવદર વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણીની જાહેરાતો થઈ ચૂકી છે. આ ચૂંટણી માટે રાજકીય પાર્ટીઓએ તૈયારીઓ શરૂ કરી દીધી છે અને એમાં પણ ખાસ વિસાવદર ચૂંટણીની જે લોકો રાહ જોઈને બેઠા હતા એ મત વિસ્તારમાં આ ચૂંટણીનો ખરો જંગ જામવાનો છે. બધા પક્ષોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. એવામાં આમ આદમી પાર્ટીનો એક વિડીયો VIRAL થઈ રહ્યો છે, જેમાં કેશુભાઈ પટેલ આપ ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને આશીર્વાદ આપતા દેખાઈ રહ્યા છે. સૌપ્રથમ તો આ વિડીયો જોઈએ.
દીકરા ગોપાલ, મેં પૂરી જિંદગી વિસાવદરના ખેડૂતોને ખેત મજૂરો માટે સંઘર્ષ કર્યો છે. હવે આ જવાબદારી તું સંભાળ અને ખેડૂતો અને ખેત મજૂરો, પશુપાલકોની તકલીફ દૂર કર બેટા.
બાપા, તમારા આશીર્વાદથી હું જરૂર વિધાનસભામાં પહોંચીશ અને કેશુ બાપા, આપની પ્રેરણાથી વિસાવદર ભેસાણના ખેડૂતો અને ખેત મજૂરોની હકની લડાઈ હું પૂરી તાકાતથી લડીશ.
વિસાવદરની ચૂંટણીની વાત થાય એટલે કેશુભાઈ પટેલને યાદ કરવામાં આવે છે, કારણ કે આ એ જ બેઠક છે જ્યાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈને કેશુભાઈ મુખ્યમંત્રી બન્યા હતા. આ બેઠક માટે એવું કહેવાય છે કે અહીંયા ભાજપ વિરુદ્ધ જ મતદાન થાય છે. કેશુભાઈ પટેલ આ બેઠક પર 1995માં પ્રથમ વખત અને 3 વર્ષ બાદ પેટા ચૂંટણીમાં ફરી એક વખત જીત્યા. 2014ની પેટા ચૂંટણી અને 2017ની સામાન્ય ચૂંટણીમાં કોંગ્રેસના હર્ષદ રીબડિયા વિસાવદર વિધાનસભા બેઠક જીત્યા, પણ કેશુભાઈ પટેલના દીકરા ભરત પટેલને ભાજપ તરફથી આ બેઠક માટે ટિકિટ આપવામાં આવી હતી, ત્યારે તેમની અહીંયા હાર થઈ. હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી લડ્યા ત્યાં સુધી જીત્યા, પણ પછી 2022માં ભાજપમાંથી લડ્યા ત્યારે હારી ગયા અને પ્રથમ વખત આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી આ બેઠક પરથી ધારાસભ્ય બન્યા. હવે ફરી એ જ પવન ફૂંકાયો છે અને ભૂપત ભાયાણી પણ આ વખતે ભાજપમાં ભળી ગયા છે અને આપમાંથી Gopal italia આ ચૂંટણીના જંગમાં હવે ઉતર્યા છે. અને જેમ આપણે આમ આદમી પાર્ટીના એઆઈ જનરેટેડ વિડીયોમાં જોયું તેમ કેશુભાઈ પટેલ ગોપાલ ઇટાલિયાને આશીર્વાદ આપી રહ્યા છે. તો ગોપાલ ઇટાલિયાએ પોતે પણ એક વિડીયો સોશિયલ મીડિયામાં શેર કર્યો છે, જેમાં એમના દીકરી એમને ચાંદલો કરી, મોઢું મીઠું કરાવી અને દુખણા લે છે. આ સાથે ગોપાલ ઇટાલિયાએ લખ્યું છે કે ખમ્મા દીકરીઓ, ખમ્મા માવડિયું.
વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય વિધાનસભાની ચૂંટણી જાહેર થતા મારી નાનકડી દીકરી વૈદેહીએ મને ચાંદલો કરી મીઠું મોઢું કરાવી અને દુખણા લઈને પપ્પાને વાલ અર્પણ કર્યું. સાક્ષાત જોગમાયા જેના નિર્દોષ ખોડિયામાં બિરાજતી હોય એવી દીકરીના દુખણાએ દુનિયાના તમામ દુઃખ દર્દનો ભૂક્કો કરી નાખે છે. ગુજરાતની જનતાના દુઃખ, વિસાવદરની વેદના અને વર્ષોની પીડા નાનકડા દુખડાના ટચાકાની સાથે ભાંગીને ભૂક્કા થઈ જાય એવી શ્રદ્ધા સાથે હું વિધિવત ચૂંટણી પ્રચાર ચાલુ કરી રહ્યો છું. મિત્રો, તમામ પાર્ટીના, તમામ જ્ઞાતિના, તમામ જિલ્લાના સૌ શુભચિંતકો વિસાવદર આવીને અમારી ટીમનો ઉત્સાહ વધારશે એવી આશા. જય ગુજરાત, જય કિસાન, જય હિન્દ. આવું ગોપાલ ઇટાલિયાએ પોતાની પોસ્ટમાં લખ્યું છે. અને જોવા જઈએ તો આ બેઠક પર ચૂંટણી લડવા માટે જય કિસાનના નારા સાથે જ ઉતરવું પડે, કારણ કે આ વિસ્તારમાં ખેડૂતોની જ વસ્તી વધુ પ્રમાણમાં છે. પરંતુ એ વાત પણ છે કે ખેડૂતોનો મત મેળવવા માટે ખેડૂતોની સમસ્યાને સમજવી પણ એટલી જ જરૂરી છે, જે ત્યાંના સ્થાનિક હોય તો એ વ્યક્તિ વધુ સારી રીતે સમજી શકે. પરંતુ Gopal italia ત્યાંના સ્થાનિક નેતા ન હોવાને કારણે પણ ક્યાંક તેની અસર ચૂંટણીના પરિણામો પર પડી શકે છે. અને બીજી જે વાત અહીંયા જોવા જેવી છે, Gopal ઇટાલિયાએ પોસ્ટમાં લખ્યું છે કે તમામ પાર્ટીના મિત્રો, એટલે અહીંયા એ તમામ પાર્ટીના મિત્રો સાથે કોને ને શું કહેવા માંગે છે એ પણ એક પ્રશ્નાર્થ મૂકી જાય છે. ગોપાલ ઇટાલિયાના બધા આશીર્વાદ કેટલા ફળે છે હવે 23 જૂને ખબર પડશે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9TV news. નમસ્કાર.